હિન્દુસ્તાનીના વિરોધમાં પાટીદાર સમાજ હવે એકત્રિત થયો છે અને તેમના દ્વારા બેનરો સાથે મોરબીના રસ્તા પર એકત્રિત થઈને વિરોધ કરવામાં આવ્યો છે. પાટીદારો સરદાર વલ્લભ પટેલની પ્રતિમા નજીકથી રેલી યોજી હતી. કાજલ હિન્દુસ્તાનીને સજા થાય તેવી માંગ સાથે બાઇક રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર આપશે. તો કાજલ હિન્દુસ્તાનીના નિવેદનને લઈ પાટીદાર સમાજ નારાજ જોવા મળી રહ્યો છે. પાટીદાર અગ્રણી મોરબી પોલીસમાં અરજી પણ આપી ચૂક્યા છે. તો દીકરીઓના વિધર્મી સાથેના સંબંધોને લઈને નિવેદન આપ્યું હતું. કાજલ હિન્દુસ્તાની સામે પાટીદાર સમાજમાં રોષ યથાવત જોવા મળ્યો છે. તો પાટીદાર સમાજ હવે બેનરો સાથે એકઠા થયા છે અને તે લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો આ સાથે કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ અરજી પણ નોંધાવવામાં આવી છે. તો કાજલ હિન્દુસ્તાની દ્વારા જે પાટીદાર સમાજની દીકરીઓ પર નિવેદન આપવામાં આવ્યું હતું તેને લઈને આ વિરોધ કરવામાં આવી રહ્યો છે.
સાત દીકરીઓ મોરબીની, અત્યારે હું બહુ ડિટેલ નહીં દઉં કેમ કે અત્યારે મારી પણ છાનબીન ચાલી રહી છે. એક જ કોલેજની, મોરબીના એક જ કોલેજની સાત પટેલની દીકરીઓ, ફરી કહું છું, સાતે સાત પટેલની દીકરીઓ, બોયફ્રેન્ડ બધા મુસલમાન બનાવ્યા છે ને અંદર અંદર બોયફ્રેન્ડ બદલે છે કે 4 દી આના સાથે હું મજા કરીશ, 4 દી તું મજા કરજે, પછી અંદર અંદર બોયફ્રેન્ડ સ્વેપિંગ ચાલે છે ને એ સાથે મળીને ઓલા મુસ્લિમ છોકરાઓને 40 લાખ રૂપિયાની ફોર વ્હીલર લઈને ગિફ્ટ આપી દીધી. કેમ કે પિતા બહુ પૈસા કમાવામાં વ્યસ્ત છે, માતા રીલ બનાવવામાં ને પોતાની મસ્તીમાં મસ્ત છે. ઘરમાં લાખો રૂપિયા પડ્યા છે, ઓલી અંદર તિજોરીમાંથી પૈસા કરોડો પડ્યા હોય એમાંથી 2-5 લાખ રૂપિયા કાઢી લે તો કોને ખબર પડવાની છે? સાત છોકરીઓ 5-5 લાખ રૂપિયા ઘરમાંથી ચોરી કરે તો ખબર કોને પડવાની? એ છોકરીઓની ઉંમર છે 16 અને 17 વર્ષની. હવે વિચારી લ્યો આપણું સમાજ કઈ જગ્યાએ જઈ રહ્યું છે.
તો કાજલ હિન્દુસ્તાની દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને પાટીદાર સમાજ દ્વારા હવે બેનરો લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો અમારી સાથે હાલ સંવાદદાતા ડેનિસ જોડાઈ ગયા છે. ડેનિસ, જે પ્રમાણે જે કાજલ હિન્દુસ્તાની દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું તેને લઈને હવે વિરોધનો વંટોળ ઊભો થયો છે. પાટીદાર સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. હાલ તે અંગે કયા પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે?
જી, ખાસ કરીને જે વાત કરવામાં આવે તો સુરતની અંદર જે કાજલ હિન્દુસ્તાની નામની જે મહિલા છે એને જે વિવાદાસ્પદ જે નિવેદન આપ્યું હતું, પાટીદાર સમાજમાં હાલ જ્યાં જોઈ શકો છો કે કઈ પ્રકારનો જે રોષ અત્યારે ફાટી નીકળ્યો છે. અહીં પાટીદાર સમાજના જે મહિલાઓ છે, પુરુષો છે, બહોળી સંખ્યામાં એકત્રિત થયા છે. આપ જોઈ શકો છો કે જે રીતના અત્યારે પાટીદાર સમાજના જે બહેનો છે, જે મહિલાઓ છે, તે અત્યારે હોય અને કલેક્ટર ત્યાં જઈને પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે એ આવેદનપત્ર આપશે. આવેદનપત્ર આપીને કાજલ હિન્દુસ્તાની નામની જે મહિલા છે એના ઉપર કડક કાર્યવાહી કરવાની જે માંગ સાથે હાલમાં બહોળી સંખ્યામાં પાટીદાર સમાજ એકત્રિત થયો છે. આપ જોઈ શકો છો કે દ્રશ્યોમાં જે રીતે આપ જોઈ શકો છો કે આ દ્રશ્યો આપ છે જે કાજલ હિન્દુસ્તાનીનો બહિષ્કાર કરો,
મહિલાઓ સાથે જોડાઈ
આ તમામ જે બેનરો સાથે મહિલાઓ એકત્રિત થઈ છે. પાટીદાર સમાજ બહોળી સંખ્યામાં જે મહિલા એકત્રિત થઈ છે. આપ જોઈ શકો છો આ તમામ દ્રશ્યો છે. હાલ તો આ બહોળી સંખ્યામાં એકત્રિત પાટીદાર સમાજ છે કલેક્ટર કચેરીએ પહોંચશે અને કલેક્ટર કચેરીએ જઈને કલેક્ટરશ્રીને આવેદનપત્ર માટે કડક કાર્યવાહીની માંગ કરશે. જી.
જી ડેનિસ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.